તો ગાઈસ, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે વ્લોગથી આપણે રૂપિયા કઈ રીતે કમાઈ શકીએ. કેમ કે આજના સમયમાં ઘણા બધા એટલા વ્લોગર છે જે ગાઈસ મહિનાના ખાલી યુટ્યુબથી લાખો રૂપિયા કમાય છે. જેમ કે ગાઈસ, આપણે સૌરવ જોશીની વાત કરીએ તો તેના ચેનલ ઉપર લગભગ ત્રણ કરોડની આસપાસ સબસ્ક્રાઈબર છે અને તે ગાઈસ મહિનામાં લગભગ પચાસ લાખ રૂપિયા ખાલી યુટ્યુબથી કમાય છે, એ પણ ગૂગલ એડસેન્સથી. તમારામાંથી ઘણા લોકોને ગૂગલ એડસેન્સ વિશે ખબર હશે, જેમને ખબર ના હોય એમને ગાઈસ આપણે થોડીક જાણકારી દઈ દઈએ. દોસ્તો, ગૂગલ એડસેન્સ એક એ વસ્તુ છે જેમાં તમારું ચેનલ મોનેટાઈઝ થઈ જાય તો ગાઈસ તમારા ચેનલ ઉપર ગાઈસ એડ ચલાવશે અને એ એડના પૈસા તમને ગાઈસ ગૂગલ એડસેન્સના માધ્યમથી તમારા બેંકના ખાતામાં મળશે. તો ખાલી દોસ્તો સૌરવ જોશી ત્યાંથી મહિનાના પચાસ લાખથી વધારે કમાય છે અને તમે પણ ગાઈસ કમાઈ શકો છો, પણ એમાં જરૂરી છે ગાઈસ વ્યૂઝ. વ્યૂઝ આવે તો ભાઈ સારામાં સારી કમાણી તમે કરી શકો છો યુટ્યુબથી. એમના ચેનલ ઉપર ગાઈસ જે વિડીયો આવે છે તેમાં ચાલીસ પચાસ લાખ વ્યૂઝ આવે છે, તો એટલી કમાણી થઈ જશે. પણ ગાઈસ જો તમારા વિડીયોમાં જે પણ તમે વિડીયો નાખો એમાં એક લાખ વ્યૂ, બે લાખ વ્યૂ આવતા હોય તો એટલા વ્યૂથી પણ તમે ગાઈસ સારા એવા પૈસા કમાઈ શકો છો બ્લોગિંગના માધ્યમથી. અને એ ખાલી ગૂગલ એડસેન્સની વાત છે. એના સિવાય ગાઈસ ઘણા બધા ઓપ્શન છે જેનાથી તમે યુટ્યુબથી સારા એવા પૈસા કમાઈ શકો છો. હવે ગાઈસ આપણે બીજા રસ્તાની વાત કરીએ જેની મદદથી તમે યુટ્યુબથી પૈસા કમાઈ શકો છો અને એ છે ગાઈસ સ્પોન્સરશિપ. તમારા વિડીયોમાં સારા એવા વ્યૂઝ આવતા હશે તો ગાઈસ બ્રેન્ડ તમને કોલોબરેશન માટે કહેશે અને તેમનો પ્રોડક્ટ અથવા કંઈક વેબસાઇટ અથવા જે પણ હોય તેનું તમે પ્રમોશન કરશો તો તેના બદલે ગાઈસ તમને સારા એવા રૂપિયા પણ મળશે. અને બ્રેન્ડ કોલેબોરેશનથી ગાઈસ ઘણા બધા લોકો સારા એવા રૂપિયા કમાય છે. જેમ કે ગાઈસ વાત કરીએ, જો તમારા એક વિડીયોમાં પર ડે જો બી વિડીયો નાખો એમાં એક લાખ વ્યૂ આવતા હોય તો તમે ગાઈસ આરામથી ચાલીસ પચાસ હજાર રૂપિયા ચાર્જ કરી શકો એક સ્પોન્સરશીપના, ખાલી એક વિડીયોના. અને ઘણા લોકો કરે પણ છે, જે તમારામાંથી ઘણા લોકોને ખબર જ હશે. કેમ કે કંપની ગાઈસ તમારા માધ્યમથી પૈસા કમાશે તો એના બદલે તમને પણ પૈસા મળશે. અને તમને ગાઈસ ખબર હશે કે આજના સમયમાં ગાઈસ ટીવી ઘણા લોકો યુઝ નથી કરતા. અત્યારે બધા લોકો ગાઈસ સોશિયલ મીડિયાનો ઇસ્તેમાલ કરે છે, જેના કારણે જે કંપનીઓ છે તે પણ ગાઈસ જે ક્રિએટર છે તેમને જ અપ્રોચ કરે છે, તેમને જ ગાઈસ હાયર કરે છે તેમના પ્રોડક્ટનું પ્રમોશન કરવા માટે, જેના કારણે ગાઈસ અત્યારે ક્રિએટરની માંગ વધારે છે અને ક્રિએટર એનાથી ઘણા એવા રૂપિયા કમાય છે. તો આ રસ્તાથી પણ તમે ગાઈસ રૂપિયા કમાઈ શકો છો યુટ્યુબથી. અને ત્રીજા રસ્તાની વાત કરીએ તો એ છે ગાઈસ affiliate marketing. અને અત્યારે ગાઈસ યુટ્યુબમાં એક નવું ફીચર આવ્યું છે, જો તમારા ચેનલ ઉપર દસ હજાર ફોલોવર હશે તો તમને ગાઈસ એફિલિએટનો ઓપ્શન મળશે, જેમાં ગાઈસ તમે વ્યૂ પ્રોડક્ટના માધ્યમથી ચાર પાંચ પ્રોડક્ટને ગાઈસ તમે ટેગ કરી શકો જે તમારા વિડીયોમાં તમે દેખાડ્યા હોય. જેમ કે ગાઈસ મેં મોબાઈલ દેખાડ્યો છે તો આ મોબાઈલને પણ હું ટેગ કરી શકું. એ સિવાય આ બાજુ મોનિટર પડ્યું છે એને પણ હું ટેગ કરી શકું. એટલે કે ટેગ એટલે ગાઈસ એફિલિએટ લિંક હું દઈ શકું, એટલે કે સ્ક્રીન ઉપર તમને વ્યૂ પ્રોડક્ટનો ઓપ્શન જોવા મળે, એના ઉપર ક્લિક કરીને કોઈ પણ વ્યક્તિ તે વસ્તુ બાય કરે, ખરીદે તો એના ઉપર જેટલું કમિશન હોય તેમને ગૂગલ એડસેન્સના માધ્યમથી મળી જાય. એ પણ ગાઈસ એક નવો રસ્તો આવ્યો છે યુટ્યુબથી પૈસા કમાવાનો. અને ગાઈસ બીજા ઘણા બધા પ્લેટફોર્મ છે જેનાથી પણ તમે એફિલિએટ માર્કેટિંગથી પૈસા કમાઈ શકો છો, જેમ કે ગાઈસ એમેઝોન છે, ફ્લિપકાર્ટ છે અને ઘણા બીજા બધા પણ પ્લેટફોર્મ છે જેમની મદદથી તમે affiliate marketing કરીને સારા એવા રૂપિયા કમાઈ શકો છો. અને ચોથા રસ્તાની વાત કરીએ તો તમે ખુદનો પ્રોડક્ટ સેલ કરીને પણ પૈસા કમાઈ શકો છો, એ તમારામાંથી ઘણા લોકોને ખબર હશે. તો આ થોડાક રસ્તા થઈ ગયા જેના મદદથી તમે ગાઈસ યુટ્યુબથી પૈસા કમાઈ શકો છો. હવે ગાઈસ વાત કરીએ ઇન્સ્ટાગ્રામની અથવા ફેસબુકની, તો ત્યાંથી તમે કઈ રીતે પૈસા કમાઈ શકો. તો સૌથી પહેલાં આપણે ઇન્સ્ટાગ્રામની વાત કરીએ તો ઇન્સ્ટાગ્રામમાં તો તમે ગાઈસ લોંગ વ્લોગ નાખી ના શકો, મિની વ્લોગ જ નાખી શકો. અને યુટ્યુબ પર દોસ્તો તમે મિની વ્લોગ અને લોંગ વિડીયો પણ નાખી શકો. એના સિવાય પોસ્ટરનો પણ ઓપ્શન છે, તેનાથી અત્યારે કંઈ કમાણી થતી નથી. પણ ગાઈસ તમે યુટ્યુબ પર બે રીતના વિડીયો નાખી શકો, એક શોર્ટ અને બીજો લોંગ વિડીયો. તો લોંગ વિડીયોમાં ગાઈસ ફાયદો એ છે કે યુટ્યુબ પર તમને એ લોંગ વિડીયોમાં જે એડ્સ આવે એના સારા એવા રૂપિયા મળે છે, જ્યારે શોર્ટ વિડીયોમાં ગાઈસ તમારા વિડીયોમાં લાખોમાં વ્યૂઝ આવશે ત્યારે થોડી ઘણી કમાણી થશે ગૂગલ એડસેન્સથી. જો સ્પોન્સરશિપની વાત કરીએ તો ત્યાંથી પણ સારા એવા રૂપિયા કમાઈ શકાય છે ખાલી મિની વ્લોગથી. હવે ગાઈસ પાછા આવીએ આપણે ઇન્સ્ટાગ્રામ ઉપર. તો ઇન્સ્ટાગ્રામ ઉપર દોસ્તો અત્યારે થોડાક જ ઓપ્શન છે, એક બોનસનો ઓપ્શન છે અને તે ગાઈસ તેમની તરફથી મળે છે ક્રિએટરને. જો તમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે સારું ચાલતું હશે, સારા વ્યૂઝ આવતા હશે તો આપ મેળે તમને કહેશે બોનસનો ફીચર દેશે અને એનાથી પણ તમે સારા એવા રૂપિયા કમાઈ શકો છો બોનસથી, એટલે કે ડોલરમાં રૂપિયા કમાઈ શકો છો. અને બીજો છે ગાઈસ બ્રેન્ડ કોલેબોરેશન, એનાથી પણ તમે રૂપિયા કમાઈ શકો છો. એના સિવાય ગાઈસ બીજા રસ્તા નથી, પણ એમાંથી ગાઈસ તમે ફેમ એટલે કે લોકપ્રિયતા મેળવીને તમે યુટ્યુબ પર ફોલોવર મોકલીને તમે સારા એવા રૂપિયા કમાઈ શકો છો. અને હા ગાઈસ એક વાત કહેવાની ભૂલાઈ ગઈ, યુટ્યુબ પર તમારે ગૂગલ એડસેન્સ ચાલુ કરવું હોય એટલે કે એડ ચાલુ કરવી હોય જેનાથી તમે પૈસા કમાઈ શકો, એ માટે ગાઈસ તમારી ચેનલ ઉપર એક હજાર સબસ્ક્રાઈબર હોવા જોઈએ અને ચાર હજાર કલાક દોસ્તો કમ્પ્લીટ થવા જોઈએ ત્રણસો પાસઠ દિવસની અંદર. ચાર હજાર કલાક એટલે ગાઈસ જે લોંગ વિડીયો તમે નાખશો એના ચાર હજાર કલાક કમ્પ્લીટ થઈ જાય તો તમે મોનેટાઇઝેશન માટે એપ્લાય કરી શકો, તો તમારું ગાઈસ ચેનલ મોનેટાઇઝ થઈ જશે. અને જો તમે શોર્ટ્સ વિડીયો નાખતા હો તો એક હજાર સબસ્ક્રાઈબર અને ગાઈસ નેવું દિવસની અંદર એટલે કે ત્રણ મહિનાની અંદર એક કરોડ વ્યૂ થવા જોઈએ શોર્ટ્સ વિડીયોના બધાના ટોટલ વ્યૂ થઈને, અથવા એક વિડીયો વાયરલ થઈ જાય તો એનો પણ ચાલે, એક વિડીયો વન કરોડ ટચ કરી જાય એટલે કે દસ મિલિયન તો પણ તમારું કામ થઈ જાય. અને જો એક એક વિડીયો થોડા થોડા ચાલે અને બધાનો ગાઈસ વ્યૂ કાઉન્ટ થાય અને જો એ વન મિલિયન થઈ જાય તો પણ તમારું ચેનલ મોનિટાઈઝ થઈ શકે છે, તો તેથી તમે પૈસા કમાઈ શકો. હવે ગાઈસ વાત કરીએ ઇન્સ્ટાગ્રામની, તો ઇન્સ્ટાગ્રામમાં તો ગાઈસ બે ત્રણ જે ઓપ્શન છે તેનાથી તમે પૈસા કમાઈ શકો, પણ જો તમે તેમાં વાયરલ થઈ જાઓ, ફેમસ થઈ જાઓ તો તમે યુટ્યુબ પર તમારા ફોલોવરને મોકલીને ત્યાંથી તમે સારા એવા રૂપિયા કમાઈ શકો છો. ને હવે ગાઈસ વાત કરીએ આપણે ફેસબુકની, કેમ કે ગાઈસ આ જે ત્રણ પ્લેટફોર્મ છે તે મેઇન છે, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક. ઘણા લોકો ગાઈસ આને જ વાપરે છે, તમને ખબર જ હશે. તો ફેસબુકની વાત કરીએ તો ફેસબુકમાં પણ દોસ્તો ઘણા બધા ઓપ્શન છે અર્નિંગના, જેમ કે તમને બોનસનો ઓપ્શન મળે છે, એડ્સ ઓન રીલનો ઓપ્શન મળે છે, ઇનસ્ટ્રીમ એડ્સનો ઓપ્શન મળે છે, લાઈવ સ્ટ્રીમિંગમાં પણ એડનો ઓપ્શન મળે છે, એના સિવાય સ્ટારનો પણ ઓપ્શન મળે છે. તો એની મદદથી તમે સારા એવા રૂપિયા કમાઈ શકો છો. સ્ટારમાં કઈ હશે કે તમારા જે સબસ્ક્રાઈબર હશે એટલે કે તમારા જે ફોલોવર હશે અથવા જે તમારી રીલ જોશે અથવા વિડીયો જોશે એને જો તમને કંઈક સ્ટાર આપવા હોય તો એ સ્ટાર આપશે, એ કન્વર્ટ થઈ જશે ગાઈસ ડોલરમાં, તો એનાથી પણ તમે રૂપિયા કમાઈ શકો છો. અને એના સિવાય દોસ્તો તમારું પેજ સારું ચાલતું હશે ફેસબુક ઉપર તો ઘણી કંપનીઓ તમને ત્યાં ગાઈસ હાયર કરશે તેમના પ્રોડક્ટની સ્પોન્સરશિપ માટે, તો ત્યાંથી પણ તમે યુટ્યુબની જેમ પૈસા કમાઈ શકો છો. અને ફેસબુક ઉપર ગાઈસ મોનેટાઇઝેશનને લઈને ઘણા બધા અપડેટ આવતા રહેશે, જેમ કે થોડા સમય પહેલા ગાઈસ પાંચ હજાર ફોલોવર અને સાઠ હજાર મિનિટ કમ્પ્લીટ થવા જોઈએ તો મોનેટાઈઝ થતું હતું, પણ હવે ગાઈસ એમાં ચેન્જ થઈ ગયું છે.
તમારું પેજ એલિજિબલ હશે તો ગાઈસ એ લોકો મોનેટાઈઝ કરશે. અને અત્યારે ગાઈસ એ બીટા વર્ઝનમાં છે, કાંઈક ને કાંઈક કામ ચાલુ છે, પણ ગાઈસ જેનું પણ મોનેટાઈઝ છે તે ત્યાંથી સારા એવા રૂપિયા કમાય છે. ત્યાં ગાઈસ ફોટો નાખીને પણ ઘણા લોકો બોનસથી સારા એવા રૂપિયા કમાય છે. ઠીક છે, તો ત્યાંથી પણ તમે રૂપિયા કમાઈ શકો છો વ્લોગિંગ કરીને. તો આ થોડા ગાઈસ રાસ્તા છે જેની મદદથી તમે વ્લોગિંગ કરીને પૈસા કમાવશો. અને જાતા જાતા ગાઈસ તમને વાત કરી દઉં કે જો તમારે વ્લોગિંગ કરવી હોય તો તમારે એક રૂપિયાની પણ જરૂર નથી, તમે ફ્રીમાં વ્લોગિંગ કરી શકો છો. પણ ગાઈસ જો તમે ટ્રાવેલ વ્લોગર છો, એટલે કે તમારે ફરવું પસંદ છે અને તમે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈને વ્લોગ બનાવવા માંગો છો, તો તમારે ગાઈસ એમાં પોતાના રૂપિયા શરૂઆતમાં નાખવા પડશે. જો તમારું ચેનલ હાલી જાય તો તમને ગાઈસ ત્યાંથી કમાણી થઈ જશે, જ્યાંથી તમે રૂપિયા કમાઈ શકો છો. ઠીક છે, પણ શરૂઆતમાં ગાઈસ તમે ટ્રાવેલ કરશો તો તેનો ખર્ચ તમારે ભોગવવો પડશે, પણ જો તમારું ચેનલ ચાલી જશે તો તે રિકવર થઈ જશે. ઠીક છે, તો એ જરૂરી છે. અને એ સિવાય ગાઈસ વ્લોગ બનાવવા માટે મોંઘા કેમેરા લેવાની જરૂર નથી. તમારી પાસે કોઈ ફોન હોય જેમાં કેમેરો હોય અને તેની ક્લિયરિટી થોડીક સારી હોય તો તેની મદદથી દોસ્તો તમે વ્લોગ બનાવી શકો છો. અને ગાઈસ હું વ્લોગ બનાવવા માટે હંમેશા ફોનનો જે બેક કેમેરો છે એ તમને સજેસ્ટ કરીશ, કેમ કે ગાઈસ ઘણા બધા ફોનનો જે બેક કેમેરો છે તે સારો આવે છે અને તેથી સારી એવી ક્લિયરિટી આવે છે, તેનાથી તમે વ્લોગ બનાવી શકો છો. અને ટ્રાયપોડની જરૂર પડે તો તમે ટ્રાયપોડ પણ લઈ શકો છો અથવા ફોનથી આ રીતે તમે વ્લોગ બનાવી શકો છો. અને જો તમે ગાઈસ આઉટડોર જાઓ તો અત્યારે ગાઈસ ઘણા બધા માઇક આવી ગયા છે, વાયરલેસ માઇક આવી ગયા છે. અને ગાઈસ આ છે એક સસ્તું માઇક, આની વોઇસ એટલી સારી નથી પણ ઠીકઠાક છે, મતલબ કે આઉટડોર ગયા હોય તો આપણે વ્લોગિંગ કરી શકીએ. એમ તો અવાજ એમાં સારો એવો રેકોર્ડ થતો નથી. માર્કેટના માઇક છે લગભગ પાંચસો રૂપિયાની અંદર અથવા હજાર રૂપિયાની અંદર મળી જાય છે વાયરલેસ માઇક. આના કરતાં તો ગાઈસ ઘણા બધા બીજા માઇક આવે છે વાયરલેસ, તે લેવા સારા. આ તો હું તમને રિકમેન્ડ નહીં કરું કેમ કે આની ઓડિયો ક્વોલિટી એટલી સારી નથી, પણ શોટગન માઇક આવે છે તે તમે લઈ શકો છો. એના સિવાય ગાઈસ જો તમારે ટ્રાયપોડની જરૂર હોય તો ગોરીલા પોડ આવે છે, આવા ગાઈસ યુલાંજીના ટ્રાયપોડ આવે છે તે પણ તમે લઈ શકો છો. કેમ કે આમાં ગાઈસ તમે કેમેરો પણ અહીંયા લગાડી શકો અને જો તમારે મોબાઈલ ફોન લગાડવો હોય મોબાઈલ ફોન પણ અહીંયા લાગી જાય. હું તમને બતાવી દઉં કેમ કે તમારા ઘણા લોકો ટ્રાયપોડ લઈને બ્લોગિંગ કરવા માંગતા હશે આ રીતે. અને આ ગાઈસ ફોનને પકડો ઈઝી થઈ જાય આવી રીતના. જુઓ તમે આવી રીતના આરામથી આપણે પકડી શકીએ અને આ રીતના પણ આપણે પકડી શકીએ. પણ ગાઈસ આપણે ઘણી એવી જગ્યાએ ગયા હોઈએ જે આપણે આ વસ્તુ લઈ ના જઈ શકીએ, તો ખાલી ફોનથી પણ કામ થઈ જાય છે. ઠીક છે, ખાલી ફોન આપણે આવી રીતના પકડીને પણ, સોરી હું તો થઈ ગયો, આવી રીતના પકડીને પણ ગાઈસ આપણે બ્લોગ બનાવી શકીએ છીએ. અથવા તમારે ટ્રાયપોડની જરૂર છે તો ટ્રાયપોડ લઈને પણ તમે જઈ શકો છો. અને જો તમારે આ ટ્રાયપોડ લેવું હોય અથવા ગાઈસ માઇક લેવું હોય, જે શોટગન માઇક આવે છે, જેમ કે મારી પાસે છે બોયાનું B Y M M one mic, જે શોટગન માઇક હોય જે આના ઉપર લાગી જાય, અથવા વાયરલેસ જે સારું માઇક હશે તેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો ત્યાંથી તમે પરચેસ કરી શકો છો. જો તમે આઉટડોર શૂટ કરતા હો તો ગાઈસ અવાજ સારો રેકોર્ડ થવો જોઈએ, જેની કારણે ગાઈસ તમારો બ્લોગ સારો બને, એ તમને પણ ખબર હશે. અને દોસ્તો ટ્રાયપોડનું કામ એ છે કે ટ્રાયપોડની મદદથી જો તમારી સાથે કોઈ ન હોય તો ટ્રાયપોડને તમે ગાઈસ ગમે ત્યાં રાખીને પોતાનો વિડીયો બનાવવો હોય આવી રીતના રાખી દો, અને અગર મોનિટર બંધ થઈ ગયું તો પોતાનો વિડીયો તમે આવી રીતના મતલબ મોબાઈલને સ્ટેન્ડ કરીને બનાવી શકો છો. તો એ માટે કહીશું ટ્રાયપોડ લેવામાં આવે છે. જો તમારે લેવું હોય તો લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને આજના વિડીયોમાં આટલો જ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો. અને ગાઈસ, તમારે આના સિવાય બીજું કંઈ પણ જાણવું હોય તો મને કમેન્ટ કરીને જરૂર જણાવજો, તો એના ઉપર પણ આપણે નેક્સ્ટ વિડીયો બનાવશું, જેમ કે થંબનેલ કેમ બનાવવું અથવા મિની વ્લોગ એડિટ કેમ કરવો, તો એના વિશે પણ તમને વિડીયો મળી જશે. પણ કમેન્ટ આવવા જોઈએ તમારા, અને ત્યારે મને ખબર પડશે કે ગાઈસ તમારે આની જરૂર છે, તો એના ઉપર આપણે વિડીયો બનાવશું. તો આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.